ભાદરવી પૂનમના મહામેળાનો આજે અંતિમ દિવસ છે. મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન કરવા માટે ઉમટ્યા છે. છેલ્લા 6 દિવસમાં 36 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભગવાનના દર્શન કર્યા. આજે ચંદ્રગ્રહણને કારણે મંદિર બપોરે બંધ થવાનું છે. બપોરે 12:30 વાગ્યા પછી મંદિરની જાળીમાંથી જ દર્શન કરી શકાશે. 12:30 વાગ્યા બાદ મંદિર પર નહીં ચડે કોઈ જ ધજા. સાંજે 5 વાગે મંદિરને સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. ચંદ્રગ્રહણને લઈને 12:30 વાગ્યા સુધી માઈ ભક્તો કે જે માના દર્શન કરી શકશે. 12:30 વાગ્યા બાદ મંદિરમાં દર્શન બંધ રાખવામાં આવશે અને કોઈ પણ ધજા પણ નહીં ચડાવવામાં આવે. આજે ભાદરવી પૂનમ ગઈકાલે, ત્યારે આજે અંતિમ દિવસ છે. મહામેળાનો આજે અંતિમ દિવસ છે અને મહામેળાનો આજે અંતિમ દિવસ હોવાથી મોટી સંખ્યામાં માઈ ભક્તો કે જે માના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. તો મા અંબા, જગત જનની મા અંબાના આશીર્વાદ મેળવવા માટે, દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો અંબાજી ખાતે પહોંચ્યા છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યા છે. વાજતે ગાજતે મા અંબાના આશીર્વાદ મેળવવા માટે લોકો આવી રહ્યા છે. ઘણા બધા લોકો કે જે લોકો રાજકોટ, અમદાવાદ, સુરતથી પગપાળા અંબાજીનો સંઘ જતો હોય છે અને મા અંબાના આશીર્વાદ મેળવવા માટે 15-15 દિવસ પગપાળા ચાલીને જતા હોય છે. ત્યારે ચાચર ચોકના આ દ્રશ્ય કે જ્યાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, મા અંબાની એક ઝલક જોઈને.
છે આપણી સાથે અને તેઓ અમદાવાદથી દર વર્ષે આવી રીતે આવે છે, લગભગ 33 વર્ષથી આવે છે અને તમામ જે શ્રદ્ધાળુઓ છે તે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સાથે જ જય અંબે, જય અંબે અને જય અંબે બોલ માણી અંબે, જય જય અંબેના નાદ સાથે આ સંઘ અહીંયા આવ્યો છે અને ખૂબ અતૂટ શ્રદ્ધા છે. દર વર્ષે તમામ બહેનો દ્વારા અહીંયા આવે છે, માતાજીની ધજા ચડાવવામાં આવે છે. કેમેરામેન ઉમેશ સાથે મિત્તલ ખાણિયા, અંબાજી.
તો આજે ચંદ્રગ્રહણ હોવાથી 12:30 વાગ્યા સુધી જ માઈ ભક્તો માના દર્શન કરી શકશે અને ત્યારબાદ મંદિરને બંધ રાખવામાં આવશે. ત્યારબાદ દર્શન નહીં કરી શકે, આ સાથે ધજા પણ નહીં ચડાવી શકે. લોકો ઘણી બધી માનતા માનતા હોય છે અને એ માનતા પૂરી કરવા માટે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે લોકો આવ્યા છે અને લોકોમાં ભક્તિનો માહોલ પણ જોવા મળ્યો.
તો માતાજીની અત્યારે ધજા ચડી રહી છે, ભાદરવી પૂનમનો દિવસ છે. ક્યાંથી આવ્યા છો? ક્યાંથી?
આજે માહિતી વિભાગ, gujarat સરકાર અને પત્રકારો તરફથી આજે મેળો જ્યારે સુખરૂપ પૂર્ણ થઈ રહ્યો છે ત્યારે માતાજીની ધજા સૌ સાથે મળીને ચડાવી રહ્યા છીએ. ખાસ કરીને 30 લાખથી વધુ ભક્તો તો મા અંબાના દર્શન કરવા માટે રૂબરૂ આવે છે, પરંતુ જે લોકો ઘરે બેઠા છે તેમને માતાજીના દર્શન થાય, અંબાજીમાં કેટલો માહોલ છે તે લોકો સુધી પહોંચે, તેમાં પત્રકારોનો સૌથી મોટો ફાળો હોય છે. તો પત્રકારો વતી, રાજ્યના પત્રકારો વતી અને રાજ્યના માહિતી ખાતા દ્વારા આજે આ ધજા ચડાવવામાં આવી રહી છે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવી રહી છે કે આ જ પ્રકારે માની કૃપા આપણા સૌ પત્રકાર મિત્રો પર અવિરત બની રહે તેવી પ્રાર્થના છે.
તો માતાજીની કૃપા છે કે અત્યારે તમામ પત્રકારો દ્વારા ધજા ચડાવવામાં આવી રહી છે. માતાજીની કૃપા પત્રકારો પર પણ બની રહે તે જરૂરી છે. કેમેરામેન ઉમેશ સાથે મિત્તલ ખાણિયા, અંબાજી.
માના ચાચર ચોકમાં અમે અત્યારે છીએ અને માઈ ભક્તોનો ધસારો વધી રહ્યો છે. સતત ભક્તો આવી રહ્યા છે અને આપ દ્રશ્યો જુઓ કે જ્યાં મંદિરને ફૂલોનો શણગાર કરાયો છે અને ચાચર ચોક અત્યારે ભક્તોથી ઉભરાઈ રહ્યું છે અને ખાસ ઘણા ભક્તો આવી રહ્યા છે દૂર દૂરથી, તો ઘણા ભક્તો અંબાજીના પણ છે, પરંતુ આજના દિવસે લાહવો મળતો હોય તો તે કઈ રીતે ચૂકાય? આપણી સાથે ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. તેમાં ભક્તોમાં કેટલો ઉત્સાહ છે? ક્યાંથી આવો છો તમે?
અમે અંબાજીથી જ આવીએ છીએ.
અંબાજીથી.
હા, એટલે આમ અમદાવાદ રહીએ છીએ, પણ અહીંયા માતાજીના દર્શન કરવા અંબાજી આવ્યા છીએ અને મારું ઘર પણ અહીંયા અંબાજીમાં જ છે. હા,
માતાજી માટે કેટલી આસ્થા?
બહુ જ વર્ષોથી સ્કૂલ જ અહીંયા ભણી છે અમે. ફર્સ્ટ મતલબ યરથી જ અહીંયા છીએ એમ એવી રીતે.
એવું કહેવાય છે કે માનું હૃદય અહીંયા બિરાજમાન છે, તો તમારા માટે તો ગર્વની વાત કે મા અમારા.
વાત છે. હા, અમારા માટે બહુ જ ગર્વની વાત છે કે માતાજીનું હૃદય, અને દૂર દૂરથી બધા ચાલીને અહીંયા આવે છે. એમની આસ્થા, બધી જે આશાઓ હોય, બધા બાધા લઈને આવે છે, એવી રીતે એમની પૂરી થાય છે.
શું નામ છે તમારું? ક્યાંથી આવો છો?
ગીતા ચૌધરી, અંબાજીથી જ છું અને ગાંધીનગર રહું છું. અમે દર વર્ષે અહીંયા સેવા પણ આપીએ છીએ, કારણ કે જેટલા ભક્તો આવે છે એમની મનની આસ્થા અહીંયા સંપૂર્ણપણે માં પૂરી કરે છે. અને જેમ તમે કીધું એમ હૃદય છે માનું અહીંયા. સો 51 શક્તિપીઠ માનું આ એક મંદિર ખૂબ જ ભાવપૂર્વક માની આસ્થા પ્રમાણે લોકો માને છે એટલે અહીંયા આવે છે ને અમે ધન્ય અનુભવીએ છીએ કે અમે અહીંયા જન્મભૂમિ અમારી અંબાજી છે.
બિલકુલ, તમારી જન્મભૂમિ અંબાજી છે, તો અંબાજી માટે શું કહેશો? દૂર દૂરથી આવે છે ભક્તો અને તમને તો નજીકમાં જ મંદિર મળી.
હા, જરૂર જરૂર, અમે અમારાથી થતી દરેક સેવા ભક્તોને આપીશું ને માં એમની દરેક મનોકામના પૂર્ણ કરે તેવી જ અમારી આસ્થા સાથે.
બિલકુલ, માતાજી દરેક મનોકામના તમામ ભક્તોની પૂર્ણ કરે તેવી આસ્થા છે. દૂર દૂરથી ભક્તો આવે છે, તો અંબાજીના જે પણ ભક્તો છે તે પણ કહી રહ્યા છે કે બોલ માડી અંબે, જય જય અંબે. કેમેરામેન ઉમેશ સાથે મિત્તલ ખાણિયા, અંબાજી.